વડોદરાના અલકાપુરી ગરનાળામાં કેટરિંગનું કામ કરતા યુવકને કેટલાક શખ્સો ચાકુના ઘા ઝીંકી ફરાર થઈ જતા ચકચાર મચી ગઈ છે. આ બનાવમાં યુવકને ગંભીર ઈજાઓ પહોંચતા સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આ મામલે અકોટા પોલીસે આગળની તપાસ શરૂ કરી છે. વડોદરાના સયાજીબાગ શાસ્ત્રી બજાર ઝુંપડપટ્ટી વિસ્તારમાં આવેલા પતરાની ચાલમાં રહેતા ચાલીસ વર્ષીય મહેશભાઈ શંકરભાઈ પ્રજાપતિ કેટરિંગના વ્યવસાય કરતા હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. તેઓ સવારે અલકાપુરી જતા હતા, તે દરમિયાન અલકાપુરી ગરનાળા પાસે સોનુ નામના શખ્સને ચપ્પુના ઘા મારતા છાતી, કાન અને કપાળમાં ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે એકસો આઠ મારફતે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ બનાવમાં યુવક અર્ધબેભાન અવસ્થામાં હોવાનું તબીબો પાસેથી જાણવા મળ્યું છે. આ અંગે અકોટા પોલીસે તપાસ શરૂ કરી છે. આ બનાવમાં કોઈ અંગત અદાવતમાં હત્યાનો પ્રયાસ છે કે કોઈ બોલાચાલી બાદ ઉશ્કેરાઈ ચપ્પુ માર્યું છે. આ બનાવને લઈ યુવકને લોહીથી લથપથ હાલતમાં સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને હાલ સારવાર ચાલી રહી છે. આ અંગે અકોટા પોલીસ મથકના પીઆઈ વાયજી મકવાણાએ જણાવ્યું હતું કે આ બનાવને લઈ હાલમાં પોલીસ તપાસ ચાલી રહી છે. યુવકને ચાકુના ઘા મારનાર શખ્સની શોધખોળ ચાલી રહી છે અને આ મામલે આસપાસના સીસીટીવી ફૂટેજ આધારે વધુ તપાસ શરૂ કરી છે.